જય શ્રી કૃષ્ણ. હું તો મારે મંદિરે જાય રંગ રસિયા, હું તો મારે મંદિરે જાય રંગ રસિયા. લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા, લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા. હું કોણ મનાવાને જાય રંગ રસિયા, કોણ મનાવાને જાય રંગ રસિયા. લલિતા મનાવાને જાય રંગ રસિયા, લલિતા મનાવાને જાય રંગ રસિયા. લલિતાની માની હું તો નહીં રે માનું રે, લલિતાની માની હું તો નહીં રે માનું રે. લલિતાજી મુખિયાજી કહેવાય રંગ રસિયા, લલિતાજી મુખિયાજી કહેવાય રંગ રસિયા. હું તો મારે મંદિરે જાય રંગ રસિયા, લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા. એને કોણ મનાવાને જાય રંગ રસિયા, કોણ મનાવાને જાય રંગ રસિયા. ચંદ્રાવલી મનાવા જાય રંગ રસિયા, ચંદ્રાવલી મનાવાને જાય રંગ રસિયા. ચંદ્રાવલી માની હું તો નહીં રે માનું રે, ચંદ્રાવલીની માની હું તો નહીં રે માનું રે. અધરામૃત રસ પીવે રંગ રસિયા, અધરામૃત રસ પીવે રંગ રસિયા. હું તો મારે મંદિરે જાય રંગ રસિયા, હું તો મારે મંદિરે જાય રંગ રસિયા. લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા, લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા. વિશાખા મનાવાની જાય રંગ રસિયા, વિશાખા મનાવાની જાય રંગ રસિયા. વિશાખાની માની હું તો નહીં રે માનું રે, વિશાખાની માની હું તો નહીં રે માનું રે. શ્યામના હૃદયમાં રહે રંગ રસિયા, શ્યામના હૃદયમાં રહે રંગ રસિયા. હું તો મારે મંદિરે જાય રંગ રસિયા, લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા, લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા.
કોણ મનાવાને જાય રંગ રસિયા, કોણ મનાવાને જાય રંગ રસિયા? યમુનાજી મનાવાને જાય રંગ રસિયા, યમુનાજી મનાવાને જાય રંગ રસિયા. યમુનાજીની માની હું તો નહીં રે માનું રે, યમુનાજીની માની હું તો નહીં રે માનું રે. શ્યામ સ્વરૂપ કહેવાય રંગ રસિયા, શ્યામ સ્વરૂપ કહેવાય રંગ રસિયા. હું તો મારે મંદિરે જઈશ રંગ રસિયા, લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા, લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા. કોણ મનાવાને જાય રંગ રસિયા, કોણ મનાવાને જાય રંગ રસિયા? સામળિયો મનાવાને જાય રંગ રસિયા, સામળિયો મનાવાને જાય રંગ રસિયા. સામળિયાની માની હું તો નહીં રે માનું રે, સામળિયાની માની હું તો નહીં રે માનું રે. હૃદય કમલમાં રહે રંગ રસિયા, હૃદય કમલમાં રહે રંગ રસિયા. હું તો મારે મંદિરે જઈશ રંગ રસિયા, લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા, લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા. કોણ મનાવાને જાય રંગ રસિયા, કોણ મનાવાને જાય રંગ રસિયા? કાનજીની માતા લેવા આવ્યા રંગ રસિયા, કાનજીની માતા લેવા આવ્યા રંગ રસિયા. લાડલી તો ગોરસ પાય રંગ રસિયા, લાડલી તો ગોરસ પાય રંગ રસિયા. હરિરસ શોભા નિરખી આવે રંગ રસિયા, હરિરસ શોભા નિરખી આવે રંગ રસિયા. આનંદ ઉત્સવ થાય રંગ રસિયા, આનંદ ઉત્સવ થાય રંગ રસિયા. હું તો મારે મંદિરે જઈશ રંગ રસિયા, લાડલી બેઠા છે મોટા માનમાં રંગ રસિયા. કોણ મનાવાને જાય રંગ રસિયા? જય શ્રી કૃષ્ણ. રાધાજીનું ગીત કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.